લોકસભાની ચૂંટણીનું બ્યુગલ જેમ જેમ વાગી રહ્યું છે તેમ તેમ કોંગ્રેસ પાર્ટીની મુશ્કેલીઓ વધી રહી છે. આવકવેરા વિભાગે અત્યાર સુધીમાં દેશની સૌથી જૂની પાર્ટીને ત્રણ હજાર પાંચસો સડસઠ કરોડ રૂપિયાની નોટિસ પાઠવી છે. શુક્રવાર સુધી આ રકમ અઢારસો ત્રેવીસ કરોડ રૂપિયા હતી. આ પછી શનિવારે કોંગ્રેસને વધુ ત્રણ નોટિસ મળી અને આ રકમ વધી. આવકવેરા વિભાગે બે હજાર ચૌદ પંદરમાં રૂપિયા છસો ત્રેસઠ પોઈન્ટ પાંચ કરોડ, બે હજાર પંદર સોળમાં રૂપિયા છસો ત્રેસઠ પોઈન્ટ નેવ્યાસી કરોડ અને બે હજાર સોળ સત્તરમાં રૂપિયા ચારસો સત્તર પોઈન્ટ એકત્રીસ કરોડની નોટિસ ફટકારી છે. મહત્વનું છે કે કોંગ્રેસે બે હજાર ત્રેવીસના અંત સુધીમાં પોતાની સંપત્તિ તેરસો પંચ્યાસી કરોડ રૂપિયાની આસપાસ હોવાની જાહેરાત કરી હતી. આવકવેરા વિભાગ દ્વારા જારી કરાયેલી એકસો પાંત્રીસ કરોડની રિકવરી નોટિસ સામે કોંગ્રેસે સુપ્રીમ કોર્ટનો સંપર્ક કર્યો તો આ કેસની બે હજાર સોળમાં દાખલ કરવામાં આવેલી સ્પેશિયલ લીવ પિટિશન સાથે જોડવાની માંગ કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.